ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તમે બધા મજામાં હશો? તો હું પણ મજામાં છું. તો આજ બહુ ખુશ છું, કારણ કે લગ્ન છે, બધા ખુશ જ હોય. આમ દુઃખી છું કે મારા મમ્મી પપ્પાની યાદ આવે છે બહુ. તો આપણા ભાઈ ને પાર્લર વાળા ને બધા આવી ગયા છે, ભાવીન ભાઈ આવી ગયા છે, ધાર્મિકા બેન પાર્લર વાળા છે, મારી મમ્મી તૈયાર થાય છે. જો પણ હરખું બતાતું નથી તમારા ડાસા. તો તૈયાર થાય છે. જો ભાવીનભાઈ સૂટ બૂટ પહેરીને આવી ગયા છે જળતર હોમમાં. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે કેવા તૈયાર કૃષ્ણાબેને કર્યા કે હારા કર્યા નથી કર્યા. જો અનિશબેન જો તમે ફરી ગયા ને મમ્મીને તૈયાર કરે છે. તો આપણે ટીકો બીકો ન કરે વિખાઈ જશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. સાવનભાઈ જઈને મળીએ. એટલે હવે હું બ્લોગ શૂટ નહીં કરું, કારણ કે બીજાને આપી દઈશ શૂટ કરવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, આજે આવી ગઈ અસ્મિતાના વ્લોગમાં ફરીથી. તો મિત્રો હવે જો પહોંચી ગયા છીએ માંડવે. અમારા માંડવો ગોતી લીધો છે અને અસ્મિતા રેડી થઈને ખુરશી પર બેઠી ગઈ છે અને જો બધા માણસો છે, થોડુંક પબ્લિક. જો જો મમ્મી બેઠી ગયા છે હેઠે, અસ્મિતા છે. અમારા વરાજાવાળા ભાઈ પોગી ગયા અહીંયા. તો જો થોડું ઘણું પબ્લિક છે એટલું તો એ સારું, હવે વધે તો બહુ વધશે. તો ચાલો આગળ બ્લોકની સાથે સાથે કન્ટિન્યુ રહો. આગળ અમારા અસ્મિતાબેનને ફેરા બેરા ફરવાનું જે કાંઈ આવશે. તો હજી કૃષ્ણા નથી આવી, બધા તો રેડી થઈને આવશે, બધું કામ બાકી છે. ચાલો સાથે સાથે બના રહો. હેલો મિત્રો, જો અત્યારે કામ મારું ચાલુ થઈ ગયું છે અને જો હું તમને બતાવું, બ્લોગમાં બહુ વધારે નહીં બોલું કારણ કે તમને કાન સુધી સંભળાશે પણ નહીં. અને ભીડ પણ બહુ છે.
એ બેન બ્લોક પછી ઉતારજે.
ભાઈ આમનો એવો લોક હતું. તો ચાલો તો વ્લોગની સાથે સાથે કન્ટિન્યુ રહો. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો અમારા મહેમાન આવી ગયા છે ભાવનગરથી, તો હું તમને બતાવું વ્લોગમાં ઓળખતા જશો. અમારા વાજા અને સંજુદી આવી ગયા. તો જો અહીંયા બહુ ગળદી છે ને અમે તો છેટા અહીંયા છીએ. જો અસ્મિતા,
ઝૂમ કરો. એ સોઈન તો
તો એનું ધ્યાન પણ નથી. તો જો હવે બહુ માણસો છે. તો ચાલો વ્લોગની સાથે કન્ટિન્યુ રહો. હે બાપા, માથામાં છો તો
ચાર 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 બાકી, હજી બાકી, હજી બાકી છે, બાકી છે, બાકી છે.
એ પેલા પેલા મંગળ.
દુડિયા મોરખા
તો મિત્રો, હવે છે ને અસ્મિતા નહીં ગયા છે આમ, એટલે ખબર તો કઈ પડતી નથી ક્યાં ગયા.
સાંભળવા, બધું સાંભળવા.
એ સાંભળા, ભાષણ સાંભળવા ગયા, ભાષણ. તો અમે બધાને બહુ ભૂખ લાગી છે, પાણીપુરી ખાવાય ન ગઈ, તો હવે ખાવા માંડ્યા ગુલ્ફી. જો અહીંયા સમોસા ખોલા.
બેન બેન બ્લોગ ગુલ્ફી દે, ગુલ્ફી ગુલ્ફી દે.
પણ હવે જો તો ચાલો બ્લોગની સાથે સાથે કન્ટિન્યુ આગળ પણ જોઈએ. તો મિત્રો, આ અસ્મિતાના વ્લોગમાં આવી ગઈ છું અને એ વ્લોગ ન શૂટ કરે કારણ કે હું જ કરું. તો જો અત્યારે છે ને કૃષ્ણા પણ આવી ગઈ છે.
સ્ટુડિયો કેટલા આલા સ્ટુડિયો હું આ ફૂલ દડો કેટલા ઘંટા રાખ્યો?
તો એ બધા છે ને બાર મારુતિ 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 તો અત્યારે ફોટાશૂટ કરે છે, હું બતાવું.
ચાલી રાખ્યો. આઠ વાગ્યાનો મુહૂર્ત થાય, વેલા રાખી દેવાય, પછી ભલે મોડા સુધી કરો, મોડા સુધી વગાડે.
પછી આગળ બાજુ આગળ બાજુ રાખીશ, હું તમને બતાવીશ. તો જો હું આ સાવનની લોકો તો વ્લોગ ન બનાવે કે તમને થતું છે ઘડીએ ઘડીએ કેમ વ્લોગમાં આવે, પણ ફોટાશૂટ કરે છે. તો વ્લોગની સાથે સાથે કન્ટિન્યુ આગળ પણ બતાવીએ અમે બધા.
સાવરને કહેવાય વેલું રાખી દેવાય, માથે બોલે નહીં ને એટલે આપણું કામ પતી જવું જોવે.
એટલે પાસે આવે ને અમે હું થાકી ગઈ છું, ખાધું પણ નથી જી. ચાલો સાથે સાથે વ્લોગની સાથે કન્ટિન્યુ.
અલે પુષ્પા આવ્યો છો, એ પુષ્પા.
કૃષ્ણા ઊભી છે, ગોરદાદા પોતાનું કામ કરે. માણસો તો ગળદી બહુ છે, ચારેય ફરતી માણસો. તો પછી બ્લોકમાં મળીએ.